મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. ગુજરાતમાં આજથી ભાજપની તિરંગા યાત્રાનો કાર્યક્રમની શરૂઆત થશે. તો તિરંગા યાત્રા કાર્યક્રમની આજથી શુભારંભ થશે. ચૌદમી ઓગસ્ટ સુધી આ કેમ્પેઇન ચાલશે. તો આજથી લઈને ચૌદ તારીખ સુધી આ કેમ્પેઇન ચાલશે. રાજકોટથી ભાજપની તિરંગા યાત્રાની શરૂઆત થવાની છે. રાજકોટથી આ દ્રશ્ય કે જ્યાં તિરંગા યાત્રા શરૂ થનારી છે. કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રસ્થાન કરાવશે. તો આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ યાત્રામાં હાજરી આપશે. તો રાજકોટથી આ યાત્રાનો પ્રારંભ થવાનો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાશે અને ઉત્સાહભેર ભાગ લેશે. પંદરમી ઓગસ્ટ નિમિત્તે આ તિરંગા યાત્રાનું આયોજન રાજકોટના વિવિધ માર્ગમાં જ્યુબિલી બાગ સુધીનો પણ રૂટ નક્કી કરવામાં આવ્યો છે. તો ગુજરાતમાં આજથી ભાજપની તિરંગા યાત્રાનો કાર્યક્રમ શરૂ થવાનો છે. ચૌદ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ યોજવાનો છે. રાષ્ટ્રીય અધ્યક્ષના હાથે આ કાર્યક્રમની શરૂઆત થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ યાત્રામાં જોડાશે. આ સાથે જ અનેક કાર્યકરો આ યાત્રાનો ભાગ બનશે, ઉત્સાહભેર ભાગ લેશે. તો રાજકોટથી ભાજપની તિરંગા યાત્રા શરૂ થશે.
આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા અને રાજકોટ કોર્પોરેશન દ્વારા સમગ્ર રાજકોટની જનતાને સાથે રાખી રાજકોટના લોકોને પણ દેશભક્તિ માટેનો એક નવો ઉત્સાહ, નવો ઉમંગ એ પ્રસ્થાપિત થાય. આપણી સાંસ્કૃતિક વિરાસત જે પ્રકારે આપણી આ મહામૂલી આઝાદી મેળવવામાં હજારો શહીદોએ, લાખો લોકોએ પોતાનું જાતને ન્યોછાવર કરી છે, પોતાનું બલિદાન આપ્યું છે. આ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતનો આ ભવ્ય ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી યાદ રહે. આપણી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ આપણા બાળકો, આપણા પરિવારના લોકોને પણ થાય એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે એ પ્રકારના આપણે આઝાદીના પંચોતેરમા વર્ષનો આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ.
તો આ આ સાથે જ વધુ વિગતો માટે સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે આપણી સાથે. અનિલ, આજથી આ યાત્રાનો પ્રારંભ થવાનો છે, ચૌદ ઓગસ્ટ સુધી ચાલનારી આ યાત્રા, તેને લઈને શું માહિતી?
ગાયત્રી, જો હું મારી રીતે વાત કરું તો આ હર ઘર તિરંગા યાત્રા કરતા ભાજપની ઇજ્જત બચાવો યાત્રા છે, જેથી કે લોકોને એક મુદ્દો ડાયવર્ટ કરી શકાય. કારણ કે અત્યારે કોંગ્રેસની યાત્રા ચાલી રહી છે, કાલે તે ન્યાય યાત્રા પ્રસ્થાન થઈ, જેની અંદર અનેક પ્રકારના મુદ્દાઓ છે, જે આજે ટંકારા જે છે, ટંકારાથી રતનપર એટલે માત્ર પંદર કિલોમીટર દૂર જ્યાં કાર્યક્રમ થવાનું છે તિરંગા યાત્રા, એનાથી પંદર કિલોમીટર દૂર સાંજ સુધી પહોંચવાની છે. જે યાત્રા ન્યાય યાત્રા કોંગ્રેસે શરૂ કરી, એને ખબર હતી કે આ તમામ વસ્તુ થવાની છે અને એને પણ બે હજાર સત્યાવીસની ચૂંટણી કરવાની છે. એટલે જે હરણીકાંડ થયું, જે તક્ષશિલા કાંડ થયું, જે મોરબીના પીડિતો સાથે જે ઝૂલતા બ્રિજ છે એ કાંડ થયું ને પછી છેલ્લે જે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું એના પીડિતોનો કઈ રીતે ન્યાય મળી, એ સિવાય પણ એ લોકોએ એક પાપનો ઘડો જેવો વસ્તુ રાખી છે જેમાં લોકો પોતાનું સજેશન, પોતાની ફરિયાદો મૂકશે. એ તમામ વસ્તુ તેઓ ત્રેવીસ તારીખે જે ગાંધીનગર આવીને રજૂ કરશે સરકારને. સરકાર લે ન લે, સમસ્યાઓ જે છે તે. પણ જ્યારે આ જાહેરાત થઈ અને ખબર પડી કે રાહુલ ગાંધી આવવાના છે, આમ તો ભાજપ અમૃતકાલમાં જીવી રહ્યું છે અને ખબર છે કે કોઈ સમસ્યા નથી, ન તો દેશમાં બેરોજગારી છે, ન તો ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, કશું જ નથી, તમામ જે છે કહેવાય સીધી ભાષામાંથી તો સબ ચંગાસી. સ્થિતિ એ છે કે આનંદ ફાનંદમાં તમામ વસ્તુઓ જે છે યાત્રા, કારણ કે ભાજપ દર વખતે હર ઘર તિરંગા યાત્રા કરતી હતી, લોકો પોતાના ઘરે ધ્વજ લગાવે, સીએમએ પણ પોતાના ઘરે ધ્વજ લગાવ્યું, પણ એમને લાગ્યું કે આ જો ન્યાય યાત્રા ચાલશે અને એની અસર બહોળી થશે તો શું, તો એને ખાળવા માટે તમામ વસ્તુઓ આજે એટલે કે જેપી નડ્ડા આવશે, પછી અગિયારમા તારીખે સુરત, પછી બરોડા, પછી અમદાવાદ, એ યાત્રા કરીને લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે આ તમામ વસ્તુ કરવામાં આવી રહી છે. અને આ યાત્રામાં કરવામાં શું આવશે, તો યાત્રામાં કરવામાં આવશે કે પંચોતેર વર્ષની વાત ભલે કરવામાં આવશે, પણ છેલ્લા દસ વર્ષમાં સરકારે શું કર્યું, શું ધાડ મારી છે એ વાત કરવામાં આવશે. પણ એ વાત નહીં કે કઈ રીતે તેઓ હરણીકાંડમાં નિષ્ફળ રહ્યા, હાઈકોર્ટે વારંવાર ખખડાયા, કઈ રીતે હજુ પણ તક્ષશિલા કાંડના લોકોને ન્યાય નથી મળ્યો, કઈ રીતે ટીઆરપી ઝોન ગેમમાં કાંડમાં અધિકારીઓને ક્લીન ચીટ આપવામાં આવી, કઈ રીતે ઝૂલતા જે બ્રિજમાં એની અંદર પોણા બસો લોકો મરી ગયા પણ એનો જે વ્યક્તિ છે, જે મુખ્ય આરોપી જયસુખ પટેલ, એ જામીન ઉપર બહાર છે. એ તમામ વસ્તુઓ કંઈ નહીં કહેવામાં આવે. એ પણ વસ્તુ નહીં કહેવામાં આવે કે કઈ રીતે અકોટામાં ભાજપના નેતાઓ દ્વારા એક દીકરીનું બળાત્કાર કરવામાં આવ્યું, એ તમામ વસ્તુઓ નહીં કહેવામાં આવે. કહેવામાં આવશે કઈ રીતે પ્રગતિ થઈ રહી છે, આપણે કઈ રીતે અર્થતંત્ર બની બની રહ્યા છે ત્રણ નંબર ઉપર, આ તમામ વસ્તુઓ કહેવામાં આવશે. એટલે આ માત્ર પોતાની ઇજ્જત બતાવો અભિયાન છે તિરંગા યાત્રાના આડે. ગાયત્રી.
જી જી અનિલ, જોડાઈ સમગ્ર માહિતી.